તમામ સંસ્થાના ભૂલકાઓ અને સ્ટાફ પરિવાર આપશ્રીને આવકારે છે. આપશ્રી સાહેબ અહીંયા નીચે જ ફ્લેગ પાસે આવશો.
ભારત માતા કી. બધા જ વિદ્યાર્થીઓ એક સાથ ખડે હો. ગડગડાટ નહીં બિલકુલ. સાવધાન. સલામીનું બેન્ડ વગાડવાનું. એક સાથ સલામી આમ દો. જૈસે the. March past સિવાયના વિદ્યાર્થીઓ એક સાથ એક જાઓ. ના, એક સાથ તીનો તીન લાઈન માર્ચ પાસ્ટ પરેડ શરૂ કર.
ઉપસ્થિત મહેમાનશ્રીઓને જેમ સંસ્થાના બાળકો માર્ચ પાસ્ટ તમારી સામેથી પસાર કરશે ત્યારે તમને દહીને દેખ કરીને તમારું અભિવાદન કરશે, ત્યારે આપે એમને સેલ્યુટ કરીને એમને સ્વીકારવાના છે એમની અભિવાદનને આપશ્રીએ. એટલે આપની સામેથી પસાર થાય ત્યારે આપશ્રી એમને દરેક સંસ્થાનો પરિચય પણ હું આપને આપતો રહીશ. સૌ પ્રથમ પ્રથમ હરોળમાં જે આપની સામેથી પસાર ભૂલકાઓ આપની સામેથી પસાર થયેલા પહેલી સંસ્થા આપણી શ્રીમતી જે કે પટેલ પ્રાથમિક શાળાના ભૂલકાઓ આપની સામેથી પસાર થઈ રહ્યા છે. ત્યારબાદ દ્વિતીય ક્રમાંક ઉપર જે દીકરીઓ આવી રહી છે એ શ્રી સોડો પટેલ ઉચ્ચ પ્રાથમિક શાળાના દીકરીઓ આપની સામેથી માર્ચ પાસમાંથી પસાર થઈ રહ્યા છે. એમની પછી જે દીકરીઓ આવી રહી છે એ શ્રી કે કે પટેલ ગર્લ્સ હાયર સેકન્ડરી સ્કૂલની દીકરીઓ માર્ચ પાસમાં આપને અભિવાદન આપવા માટે આપની સમક્ષથી પસાર થઈ રહી છે. ત્યારબાદ શ્રીમતી એમ કે પટેલ હાઈસ્કૂલ અને શ્રીમતી એસ જે પટેલ હાયર સેકન્ડરી સ્કૂલની દીકરીઓ આપની સામેથી આ પસાર થઈ રહી છે અને આપને અભિવાદન કરી રહ્યું છે. નીમા ગર્લ્સ આર્ટ્સ કોલેજની દીકરીઓ આપની સમક્ષથી પસાર થઈ રહી છે. Shri Jayantibhai Dayabhai Patel upper primary English medium school, Shri Gauravkumar Jayantibhai Patel pre primary school, Shri Gitaben Jayantibhai Patel primary English medium સ્કૂલના બાળકો આપની સામેથી પસાર થઈ રહ્યા છે. ફરી સોડો પટેલ ઉચ્ચ પ્રાથમિક શાળાના યુવા રમતવીરો આપની સામેથી માર્ચ પાસમાં આપનું અભિવાદન કરીને પસાર થઈ રહ્યા છે. શ્રીમતી એમ કે પટેલ હાઈસ્કૂલ અને શ્રીમતી એસ પટેલ હાયર સેકન્ડરી સ્કૂલના યુવા રમતવીરો આપને અભિવાદન કરી રહ્યા છે, આપની સામેથી માર્ચ પાસમાં પસાર થઈ રહ્યા છે. અંતમાં તમામ આપણી ભગીની સંસ્થાઓનો સ્ટાફ પરિવાર આપનું અભિવાદન કરવા માટે માર્ચ પાસમાં આપની સમક્ષથી પસાર થઈ રહ્યો છે. આ સમગ્ર કર્મયોગી સ્ટાફ આપણો છે. આપણી તમામ સંસ્થાઓના પરિવાર મિત્રો, કર્મયોગી મિત્રો માર્ચ પાસમાં જોડાયા છે. કર્મયોગી મિત્રો પોતાનું સ્થાન એમની બેઠક વ્યવસ્થામાં શોભાવશે અને શિસ્તની વ્યવસ્થામાં જેમને કામગીરી આપી છે એ શિક્ષક મિત્રો એ પોતાનું સ્થાન પોતાના વિદ્યાર્થીઓની પાસે ખુરશી લઈને જ ત્યાં એમને સાચવવા માટે બેસશે.
આતશ આતશ આવી રહી છે. હવે આતશનું આગમન થશે. મહેમાનશ્રીઓને વિનંતી કે તેઓ પોતાનું સ્થાન જાળવી રાખે. આતશનું આગમન થશે. આપણે આતશનો સ્વીકાર કરવાનો છે અને એને ફુલહારથી વધાવવાનું છે. આતશ ગ્રાઉન્ડનું આખું ચક્કર લગાવીને ચાર રમતવીર બહેનો આતશને લઈને મહેમાન સામે પધારશે. એમની સાથે વ્યાયામ શિક્ષક શ્રી વિપુલભાઈ પટેલ સાહેબ પણ માર્ગદર્શક તરીકે એમની સાથે જોડાયેલા છે. તાળીઓના ગડગડાટથી આપણે આતશને અહીંયા ગાડી અભિવાદન કરવાનું છે. આજના રમતોત્સવને આપણે આતશના આગમનથી શરૂ કરવા જઈ રહ્યા છે ત્યારે મહેમાનશ્રીઓને વિનંતી કે આતશનો સ્વીકાર કરે અને એને આજના રમતોત્સવને ખુલ્લો જાહેર કરે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે આ મોમેન્ટને વધારવાની છે અને આને સ્વીકારવાનું છે અને આપણે આનો એન્જોય લેવાનો છે કે આજના દિવસે આપણે તમામ સંસ્થાઓના ભૂલકાઓ એમના રમતનું કૌવત દાખવવા માટે આપણી સામે ઉપસ્થિત થયા છે ત્યારે અગ્નિની સાક્ષીમાં આપણે આ રમતોત્સવને આજે શરૂ કરવા જઈ રહ્યા છે. આ દ્વિતીય વર્ષે આપણું રમતોત્સવનો અને નવા વર્ષનો શુભારંભ છે, એટલે આપ સર્વેને શ્રી ગોઝારિયા કેળવણી મંડળ પરિવાર વતી નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. ફરી એકવાર જોરદાર તાળીઓથી આપણે નવા વર્ષને પણ વધાવીએ અને આજના આપણા રમતોત્સવને પણ શુભ શરૂઆત કરીએ. મહેમાનશ્રીઓને વિનંતી કે તેઓ ડાયસ ઉપર પોતાનું સ્થાન શોભાવશે. આચાર્યશ્રીઓને પણ વિનંતી કે તેઓ પોતાનું સ્થાન ડાયસ ઉપર શોભાવશે. તમામ સંસ્થાના આચાર્યશ્રીઓને વિનંતી કે તેઓ પોતાનું સ્થાન સ્ટેજ ઉપર લઈ લેશે.
એક સાથ બેઠ જાઓ.
ભારત માતા કી, ભારત માતા કી.
શ્રી ગોઝારિયા કેળવણી મંડળ સંચાલિત તમામ ભગીની સંસ્થાઓ ના સંયુક્ત ઉપક્રમે આયોજિત શ્રી ચિમનલાલ હીરાલાલ પટેલ દ્વિતીય વાર્ષિક રમતોત્સવ બે હજાર ચોવીસ પચીસ માં ડાયસ ઉપર બિરાજમાન આમંત્રિત મહેમાનશ્રીઓ, તમામ સંસ્થાઓના આચાર્યશ્રીઓ, તમામ સંસ્થાઓના કર્મયોગી મિત્રો, વ્યાયામ શિક્ષકો અને મારા વાલા ભૂલકાઓ, આજના આ અવસરની શરૂઆત ખૂબ સરસ રીતે આપણે માર્ચ પાસ્ટ, ધ્વજવંદન અને આતશના આગમન સાથે કરી અને એના સાક્ષી આપણી વચ્ચે આપણા આમંત્રિત મહેમાનશ્રીઓ રહ્યા છે. આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે જ્યારે આપણું આમંત્રણ સ્વીકારીને એમનો કિંમતી સમય ફાળવીને જ્યારે મહેમાનો આપણી વચ્ચે પધાર્યા છે, ત્યારે તમારા અંગ્રેજી મીડિયમના બાળકો જે છે, ઇંગ્લિશ મીડિયમના ભૂલકાઓ, એ welcome song લઈને પધારે છે. તમારું સ્વાગત કરવા માટે આપ મહેમાનશ્રીઓને welcome કરવા માટે લઈને આવે છે welcome song.